તો જો પૂનમ આયા હે, અહીંયા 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 એક અહીંયા હજી નવરાવાનું કામ ચાલુ છે. ગોલ્ડન
એ એ હવે તો એને લાગમાં આવી.
તો તમે બધા મોજમાં. તો આજનો બ્લોગ એને આપણે બેસ્ટ સબસ્ક્રાઈબર માટે ચાલુ કર્યો હોય અને આજ ઘોડીનો પ્લાન હોય છે ને આપણે કઈ ખબર નથી. બોર પછી આપણે લઈ જવાનું થાય મિત્રના ફાર્મ ઉપર. અને આજનો હું એ આપણે કઈ ખબર નથી. તો પેલા આપણે સબસ્ક્રાઈબર આવ્યા, આપણે એને ઘોડી બોડી પર રાઇડિંગ બાઇડિંગ થોડીક કરાવી, આપણે ઉલારી બુલારી એને મોજ કરાવી. સબસ્ક્રાઈબર તમને બધાને મળાવું. ચેનલ હોય તો તમારે પ્રમોટ કરાવી દેજો, આમાં બોલ નાખજો ના મારે.
મારી ચેનલ છે વિશ્વ નાઇન નાઇન નાઇન, સબસ્ક્રાઇબ કરી દેજો.
હા જો સબસ્ક્રાઈબ કરી દીજો બધાને.
હા, સબસ્ક્રાઇબ કરી દેજો પ્રિન્સભાઈ ને.
તારે તારી હે ચેનલ?
મારી ચેનલનું નામ PRINCE OF RATAIYA છે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આ આ રિયલ માણા હે, ઘરની જ ચેનલ કા
ઘરની જ ચેનલ.
વન ચોરાને સબસ્ક્રાઈબ કરી લીજો એને બધા.
ચેનલ તો ઘરની પણ ઘોડી કોની વાળી છે?
સ્પેશિયલ આ રહેવું જ પડે.
ઘોડી કરતા બે ભેંસ રાખી હારી બસ.
તો જો સબસ્ક્રાઈબર આપણે જાય છે, ઘોડી અકાળા કાળા તડકાને આપણે સોયડી છે અટાણે. સબસ્ક્રાઈબરની ડિમાન્ડ આપણે પૂરી કરવી પડે.
લઈ જઈએ.
કરી દે. જો આ તડકો કેટલો, તમને આ વિડીયો ના કલર ઉપર તમને ખબર પડી જતી કેટલો તડકો આવી. હરણ પાડી આવી ગઈ. સબસ્ક્રાઈબર એમ તો કારીગરો ઘોડી બોડી એમ તો હાંકતા આવડે છે. વેકેશનમાં જ અહીંયા કરે ભાણું પા બધા છે. આગળ જા દર્શક, આગળ જા આપણે વિડીયો આગળ. જો બધા ભાણું પા, આ એક ભાણું પા થોડા છે ને નબળા હે, એટલે તેજલ થોડીક આમ હાલે હજી. બીજા ભાણું પા શેડા હે, અટાણે તેજલ નિરાતે નિરાતે હાકે. આ નિરાત વાળા માણા હે. બે છે તમે તમને પકડી લે આલા.
આમ કા ભાઈ?
તેજલે થાકી ગયા ખરા બપા આપણે પરસેવો ચડી તો આ ભાઈ પેલા ઘોડી હતી પણ સમય સંજોગને ધ્યાનમાં રાખીને જવા દીધી. હવે અટાણે જો મારા ભાઈને બેહ્યો તેજલ અટાણે હાથમાંથી રહેતી એટલે એ જાય બાજુ કે લેવલ બધી મિક્સ ચાલે અને હાથમાંથી રહેતી અટાણે. હજી અટાણે આવ્યા એ અટાણે સાડા અગિયાર જેવું થઈ ગયું. મહેમાન હતા સબસ્ક્રાઈબર હતા એટલે આપણે અકારી. બાકી તડકો એવો ફૂલો ફૂલો તેજલનો પરસેવો એટલો વરી ગયો હે. તો અટાણે વિચારે કે તેજલને આપણે નવરાઈ દઈએ. તમે જો પરસેવો હારી પેટને એટલો વરી ગયો હે. હજી પરસેવો ઉકાળો નથી. તેજલ થોડી ઠરી ગઈ એટલે આપણે નવરાઈ દઈ. મોટા ચાલુ જ છે. જો ઉંદરડા હે ને તોડી નાખ્યું હે. અહીંયા અહીંયા એવા ખતરનાક ઉંદરડા હે. આપણા રસ ના જો મજબૂત છે ને તોય તોડી નાખ્યું ઉંદરડા. હવે આપણું મેન કામ ચાલુ કરી તેજલને નવરાવાનું. ગરમી એવી છે ને તો નવરાઈ જાય ને મજા આવી જાય ને. ઠંડુ ઠંડુ પાણી મસ્ત નું વાડીનું ઠંડુ છે. પલટી જાવ. હમણાં હમણાં યુટ્યુબમાં આબરૂ વહી જાય. તમે સબસ્ક્રાઈબર આવે ને તો એમ તમે કામ કરાવો.
ના ના, એમાં હું ના ઉઠશે ઘરે. કોમેન્ટો આવશે વધારે.
મહેમાની પાસે કામ અમારે.
ઘોડી એને મોઢા પર તમને ખબર છે પાણી નથી નાખવું જોઈએ, તે ભીનો ટુવાલ કહીને આપણે મારવું પડે. તોય જો આમ આમ કરે એવા લખણ મોટું ધોવા ન દે ગમે આવે. એટલે ધોવા દે ને પણ નીણ નાખી દેતી બહાર, અટાણે નીણ ખાઈએ, થોડીક ઉકાઈએ, થોડીક હજી બાકી, આખી ઉકાઈ જાય ને પછી આપણે અંદર બાંધી દેવી. હવે આટા આપણે જઈએ આપણે મિત્રની વાડીએ, ત્યાં કેવી ઘોડા ને બોળા બધું શું કરે તમને દેખાડશે. જો અહીંયા બહાર આટા મારે અને આ કાલિન્દ્રી જો અહીંયા છે, જો રખડે છે. અને તો જો પૂનમ અહીંયા છે, પંખા બંખે જો મો જલસા કરે છે અટાણે. અને બંને આજે અંદર છે, મિત્ર આપણે અહીં બેઠો આયા, ભેગા થાય આપણે. હા, અત્યારે આપણે બપોરા કઈ નાહી ધોઈને આપણે ઘરેથી આવતા રહીએ અને તમને ખબર છે તેજલને હે ને પગમાં હોજો ચડી ગયો હે, તો હજી પગ પગમાંથી હજી હોજો ઉતરો જ નથી. તમને દેખાડો હજી કેટલો હે. આ બાજુ પગમાં વધારે જો હજી એટલો હોજો હે, વાંથી તમને દેખાવ તમને ખબર પડશે. જો આવી રહ્યો અહીંયા એક લગાડ્યું લાગે છે, તો એનો આપણે એક સ્પ્રે આવે, ઇન્જેક્શન આવે, એના આપણે ફોટો તો મગવી લીધો. આજ જો ટાઈમ જડે ને આજુબાજુ જો જળતી હોય ને તો આપણે એના તેજલને સ્પ્રે મારી દેવું હોય ને દવા ઇન્જેક્શન આવે, ઇન્જેક્શન મારી દેવું હોય. અહીંયા આપણે જો ઈટાળા ફાર્મ હાઉસ આવ્યા અને જો કેટલી ઘોડી બંધી, એક અહીંયા સામે, અહીંયા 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 એક અહીંયા હજી નવરાવાનું કામ ચાલુ છે, સામે ગોલ્ડન નીણ ખાઈ અટાણે તમે જોઈ લો. જો હજી નવરાવાનું ચાલુ થઈ ગયું.
ફેર કરી દઉં.
હા, જો એક વસેરો હે, ટ્રીમરથી આખે આખો લઈ લીધો હે, પૂછડું લઈ લીધું હે, બાકી રહી ગયું હતું જોઈ લ્યો.
ઇન્દુભાઈ ઈટાળાનું કામ.
ટ્રીમરથી આખા આખા વસેરાને છોડી નાખ્યો હે આખો, જોઈ લ્યો તમે વસેરો. જો આ વછેરી છે ને એ કેસરિયાની વછેરી છે, બે જ વરાની છે ખાલી. આપણે બધી ઘોડી છોડવાની અહીંયા રાઇડિંગ લઈ તમે જોઈ જાઓ ને, તમે સબસ્ક્રાઈબ કરી દો ને કોમેન્ટ વોમેન્ટ કંઈક કરજો, તમે હમણાં કંઈ કરતા નથી.
હા,
એને હાકેલી છે પહેલી વાર નતા એ બે તો કૂદતી જ હતી.
ખોટું નથી થતું.
રાજલક્ષ્મીને આપણે છોકરું પહેરાવે હરુભાઈ. આનો સામાન કરવાનો આપણે. તેને તેનો સામાન થઈ ગયો. કેકેનો, રાજલક્ષ્મી, એક આ કાઠિયાવાડી. કરવાનો ટાઈમ થઈ ગયો. બે જા. હરવે હરવે રાઇડિંગ ઉપર ઘટી ગયું.
હું ઓલ આગળ જઈ ગયો.
હમ હા, હવે રેડી.
ઓલી આગળ હાલે છે ને એટલે.
હા.
એ હાલશે હમણાં, થોડીક વાર લાગશે. પરસેવો તો હરાવી હરાવી દીધો.
હા, એ બાજુ
હમ એ પછી બાપ ટાટિયા દુખે, ડિસ્કસ કરે.
હાથની સ્પીડ નથી.
હાથ હાથ હાલે એમ કેવાય ને તો.
ડેરી જરમાં
એ એ
હાર્દિક આગળ રસ્તો કર્યો છે.
રસ્તો કરતી જાય છે ભાઈ. હા, હવે આવી કઈ
બાજુ ઉતરે બોલ.
વાહ પકડવું પડે, નકર મેળે ન થવા. પેગડા એને જાજા ટૂંકા રહી ગયા, પગ એટલા બધા હે નહીં. બહુ સારું હાલ્યું હરણ કે ઘોડો એને.
આ બધા થાક લાગશે એટલે નહીં જાય.
હમ
એ બાજુ મૂકવાનું બીજું.
રાજલક્ષ્મી અપર હે પણ ભૂકા કાઢે કે આજ ગામમાં લઈ આવ્યો હતો ને
હાઈકી નથી, ઉપરા ઉપરે બે બચ્ચા લીધા ને એટલે નતા થવાની.
હિન્દુ બાકી રહેવા દઈએ.
હવે હું બાજુ
જોઈયો.
આ જોઈ જો, લાવો કેનું આવ્યું?
કોઈ ના ઉપાડતા નહીં. છે
હાલ
આઈ જુઓ બાકી એની ગો.
સાઈડ
વાળા ના ટાંગા દુખવાના, હાર્દિક મોડા થઈ જવાના હે.
બે જાઓ જયરાજભાઈ, તમે ડ્રાઈવર બદલે હવે મિત્રો. જયરાજભાઈ ચડે અમારે, જયરાજભાઈ ચડ્યા અમારે. હા.
રાઇડિંગ કરીને આવતા રહ્યા આપણે. ઘોડીને બધાને પરસેવો વળી ગયો. હા, ઘોડીનો પાવર એટલે વાત જવા દો. આપણે ઓમ ઠાક ખેંચી ખેંચીને આપણે થાકી જાય આમ.
અભર હે.
અને આ તો હજી ચડાવ થાય છે. અને ઓલી ઘોડી આપણે હું બે આ મારાથી ને જ હાલતી આવડી આ ઘોડી આવડી અમે રહીને એવડી એવી ઘોડી આપણે લેવા હતા આપણે રાતે લેવા, તમે બ્લોગમાં જોઈ છે. જો તમે નીચે એ ઘોડી મારે એકથી ને જ હાલતી રહી આવડી.
નીરજભાઈ કીધે હારી એલી કે કે
આ ઘોડીને લઈ જઈએ વોક કરાવવા ટાણ ને આગળ ઘોડી રહી કાનો લઈએ માન માન હાલે, કારણ કે જોર જ એટલું એ ઘોડીમાં વાત જવાની. પાવર દેખાડશે જોવો હમણાં થોડીક વારમાં.
તમારે બેહવાનું ઓલી. ના ના, એમ નો. ઓય તંગ નાખ તું એને. હા હા, ઓય નાખ દે તો તંગ લઈ લે રુદ્ર. હાલો કા લઈ લે. હાલે કાના પકડ દો. એ તંગ લઈ લે ખાલી ખાલી.
પેટ જોવો ખાલી એકવાર.
તું લેતો હોય આ બિહાર વાળા ગમે. અરે એમ હાલે જ નહીં.
એક કરીને ઘોડી બધી નવરાવીને પછી અંદર બાંધી, જે જે આપણે હકાઈ લઈએ ને બધી ઘોડી એને પેલા નવરાવવાની પછી બાંધવાની. નવરાવાનું કામકાજ તો આપણે એને ઘોડા બોડા હાકીને નીકળી જઈએ અટાણે. ત્રણ ઘોડા આપણે એક હારે સુઈડી હતી, ત્રણ ઘોડા આજ રસ્તે આપણે લઈ ગયા. મોડું થઈ ગયું યાર. કેટલા વાગ્યા તમને દેખાડી ટાઈમ જોવો, છ ને પિસ્તાલીસ થઈ ગયા, હટાટી જાય ગયા. પણ ઘોડા હાકીને આવે ને ભૂખા થયા એટલે હવે નાસ્તો કરવા આવ્યા. આપણે નીકળી ગયા હટાટી. હવે આપણે પાછા ઘોડા કાઢી આપણા ઘરના આવે હટા લગીને બાઈના ખ્યાલ આવતા હતા આપણે.
બહાર ઘરે
હા, હવે આ ઘરનું હવે ચાલુ કરી. હવે
ઘરના શીખવાડવું જોઈએ ને, બહારના કેટલું બાકી.
હા, ઘરનામાં થોડુંક ધ્યાન દેવું જોઈએ.
તો મિત્રો આપણે ભોગી ગયા એ વાડીએ અને પ્રિન્સભાઈ અમને કે આપણી તેજલ આવી ગઈ અંદર. ક્યાં રાખી તેજલને?
છેલ્લે છેલ્લે જો આ ઝાડુ આપણે
જો આ તમે રાતનો નવ હજાર. હવે આપણા ઘોડા કાઢવાના થાય. આ જોઈ લ્યો તેજલ.
અંદર લેપ કરવા હે કરું.
હા, પીળો થયો છે અંદર.
આપણે તેજલ નાખવાનો મેળ નહીં ખાય, કારણ કે એક ટકા જમવા જવાનું. હે હા, જો તેજલના હું હું થતી હોય જ્યારે હોય ત્યારે ના કર. શું કહે તેજલનો અને કાલિન્દ્રીના
એ માથું ભટકાડે નહીં.
આ બેને તો ભાઈબંધી જ છે,
ભાઈબંધી નથી કાલ ખબર હે?
ભાઈબંધી જ છે. હવે તો જ ભેગી હાલે, નકર ભેગી ન હાલે.
એવું તો કરે, ઘોડા કરે, ઘોડા નો
હવે ન બોલે, એ તો વાતચીત કરતા હતા એ ભાઈ. આપણને એમ લાગે ઓમ કર્યું હોય, વાતચીત તો કરવી ને. હા
પ્રિન્સભાઈ જો મનની અંતરની વાત જાણે.
હા,
પૂનમ ઈ એક તો થાણમાં હે પાછી આવી જાય, પાછી આવી જાય. પેલા છ સાત દી થાણમાં ગઈ જ નથી, પાંચ દી હોય થાણમાં.
આપણે અહીં રાખી પછી આપણે સાંજે લઈ જાય, કારણ કે એક ટકા જમવા જવાનું હવે ટાઈમ જમવા જવાનો ટાઈમ થઈ ગયો તો પેલા આપણે જમી આવી, પછી તેજલ આપણે મોડેકથી લઈ જઈએ. તો હવે આ વિડીયોને આપણે અહીં જઈને કરી. તમે એકવાર જો બધા ઘોડાના દર્શન કરી લો ઘોડીના બધાને. જો આ છોટી વછેરી કલાજના, પછી અહીંયા અહીંયા આપણે કાલિન્દ્રી, તેજલ અને અહીંયા પૂનમ નાકર ઊંઘવાણાનું કામકાજ હાલે હટાણે. મિત્રો, તમને એને કાલ મળીશું. તો તમે સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો. કમેન્ટ ને સબસ્ક્રાઈબ તો તમે કરી જ દેજો, લાઈક તો ગમે એમ કરીને તમે કરવાની જ છે ગમે એમ. તો હાલો, આવજો.